આજના નવા જ બ્લોગ માટે હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો નવા જ ફેમિલીમાં હાર્દિક તમારી સ્વાગત માટે તૈયાર થઈ ગયા છો. તો અટાણે હું આવી ગયો છું તારે કેળા વેચવા. તો તોય ત્યાં અહીંયા હું બ્લોગ ઉતારવા માટે તૈયાર થઈ જાઉં છું. તો હું કાલ બ્લોગ ઉતારવા માટે કાલ નવરાઈને રીલે નથી ઉતારી કાંઈ ઇન્સ્ટાગ્રામમાં. તો તમે આજ મેં કીધું આજ મજા આવી જાય બ્લોગ ઉતારવું તો કાંઈ મસ્તી નહીં. તો મેં કીધું કાંઈ મજા આવી જાય મને. તો વાળ પવન એવો આવે છે તો વાળ સરખા રહેતા નથી, એટલે મેં કીધું કાંઈ તો પવનના વાળ સરખા રહેતા નથી ને પવન એટલે વિડીયોમાં પવન આવે છે એટલે અવાજ આવે નહીં કાંઈ. એટલે મેં કીધું જો પાણીનું પરબ છે ત્યાં બેઠો છો, મજા આવે છે, પવન આટો પવન આવે છે. એટલે જો કેળા ને બેળા ને એવું બધું હું વેચવા તૈયાર થઈ ગયો છું. બહુ મજા આવે છે કેળા, એટલે ધંધો તો કરવો જ પડે. અટાણ સુધી મેં હીરા ક્યાં, એટલે હીરામાં કાંઈ મને મજા આવી ને એટલે મેં કીધું હવે કેળાનો ધંધો ચાલુ કર્યો, કેળા વેચવાનો ધંધો તો બધો કરવો જ પડે, મજા આવે. તો મસ્તીનું લોકેશન આવે, એક નંબર આવે છે, જો મજા આવે એવું. તો એક નંબર લોકેશન આવે તો જો ફરતું ફરતું એ મજા આવે છે, કંઈ ઘટે એમાં, ઘટે જ નહીં ઘટે એમાં, બીજું કાંઈ ન ઘટે. જો તો લીલવણી એવું લોકેશન આવે છે, ઝાડવા મસ્ત, કંઈ ઘટે નહીં એમ ઝાડવા છે. જો બધા મિત્રો, તો અમારે પણ ઘરે ઝાડવા વાવી દીધા છે, અહીંયા મોટા થઈને નક્કી નથી, નકર્યું પવન છે કયું જ છે આમાં અમારે. જો તો બુલેટ નીકળ્યું પણ મને મન થઈ ગયું હાંકવાનું. મેં કીધું મારે આવવાનું એવું છે, એટલે મેં કીધું મને મજા આવી જાય બુલેટ હાંકવાની. તો સપનું તો છે, પછી શું કરવું આમાં, ધંધો કાંઈ હાલે નહીં, બુલેટ આપણે લઈ નાખવી આમાં. હવે તો પણ બ્લોક હવે પૂરો થવા, બ્લોક હવે ઉતારવાનું રોજ ચાલુ કરી દેવું છે. તો બ્લોક હવે રોજ ઉતારવાનું ચાલુ કરી દેવાનું થાય જ છે. મેં કીધું હવે રોજ તો માટે એક બ્લોક ઉતારવાનો છે જ, ફાઇનલી એક જ ઉતારવાનો, એટલે મજા જ આવ્યા રાખે. તો જો મસ્તીનું લોકેશન આવે, ફરતું ફરતું કાંઈ ઘટે નહીં એમાં. મેં કીધું હવે જવું છે રીલ ઉતારવા બહાર, હવે રીલ ઉતારવા જવાનું છે એવું તૈયાર કર્યું છે. ચાર પાંચ જણા આવે છે. મેં કીધું હવે એડિટ મારે જ કરવું પડે છે. મેં કીધું હવે ઉપર ધાર ઉપર વિજાપરના દર્શન હમણાં ઘડીક પહેલાં કરીએ તો ઉપર ત્યાં તમને મંદિર દેખાડવા જાઉં છું. જો બધા મસ્ત મસ્ત મંદિર છે, એક નંબર લોકેશન આવે. જો આ મંદિર છે વિજાપાનું. તો જો હું ઝાડ ઉપર ચડી ગયો છું ને આ વિજાપાનું મંદિર છે. જો બધા મિત્રો, તો મસ્ત એક નંબર લોકેશન આવે છે, એટલે ઘટે જ નહીં એમાં.